જય શ્રી krishna. સંસ્કાર વાણીમાં તમારું સ્વાગત છે. આપ સૌને રાધા અષ્ટમીની વધાઈ હો. તો આજે આપણે શ્રી કૃષ્ણને પ્રિય એવું રાધે રાધે નામનું મહત્વ સમજાવતી કથા સાંભળીએ. આપણે ઘણીવાર રાધે રાધે નામનું રટણ કરીએ છીએ, પરંતુ આપણે જાણતા નથી કે રાધે રાધે બોલવાથી શું ફાયદો થાય છે, એનું મહત્વ શું છે. તો ચાલો આજે જાણીએ રાધે રાધે નામનું મહત્વ. રાધે રાધે નામનું મહત્વ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. કમેન્ટમાં રાધે રાધે લખજો. તો ચાલો શરૂ કરીએ આજની કથા. એકવાર એક સંત એક ગામની નજીકના આશ્રમમાં સાપ્તાહિક ભાગવત કથા કરી રહ્યા હતા. ત્રીજા દિવસની તેમણે કથા કહેવાનું શરૂ કર્યું. ઘણા પ્રકારના લોકો જે પાપ કર્મો કરે છે તેમણે ઘણા પ્રકારના નરકમાં જવું પડે છે, પરંતુ એક રસ્તો છે જેના દ્વારા નરકમાં જવાનું ટળી શકાય છે. જે કોઈ એક વખત રાધા નામ સાચા દિલથી બોલે છે તે નરકમાં જતો નથી. એક શેઠ રોજ આવીને સત્સંગ સાંભળતા હતા. સત્સંગ પૂરો થયા પછી તે સંતોના ચરણોમાં આવ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. સંતજીએ કહ્યું, શેઠ, તમે કેમ રડો છો? તમારું મન કેમ ઉદાસ છે? શેઠે રડતા રડતા કહ્યું, ભગવાન, તમારી કૃપાથી મને બધું જ મળ્યું છે, પણ મારા મનમાં એક ચિંતા છે. સંત કહેવા લાગ્યા, મને કહો કે તમને શું ચિંતા છે? શેઠે કહ્યું, આજે તમે ભાગવત કથામાં નરકોનું વર્ણન કર્યું અને વર્ણન કરતી વખતે કહ્યું કે જીવનને ઘણા પાપોમાંથી નરક મળે છે, પણ એક રસ્તો છે જેના દ્વારા જીવનને નરકમાંથી બચાવી શકાય છે. તેથી પ્રભુ, હું તમારા આશ્રય સ્થાનમાં આવ્યો છું. હું રોજ સત્સંગ સાંભળવા આવું છું. મારા મનમાં એવો વિશ્વાસ છે કે તમારા સંતોની કૃપાથી અને ભાગવતની કૃપાથી મારો ઉદ્ધાર થઈ જશે. પરંતુ મારો એક નાનો ભાઈ છે જેની ઉંમર 50 વર્ષની છે. તે સત્સંગમાં જતો નથી કે ભગવાનમાં માનતો નથી કે ભગવાનના નામનો જપ પણ નથી કરતો. તેને કેવી રીતે બચાવી શકાશે? મને તેની ખૂબ ચિંતા થાય છે. હું પણ તેને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આ સંસારનું કામ તો થતું જ રહેશે, તારે પણ ભગવાનનું નામનું સ્મરણ કરવું જોઈએ. તો તે કહે છે કે આવું કરવાથી કંઈ થતું નથી, તમે પણ ના કરો. જેટલો હું આસ્તિક છું, જેટલી મને ભગવાનમાં શ્રદ્ધા છે, તેટલું જ તે અનીશ્વરવાદી અને નાસ્તિક છે. તો પછી સંતે કહ્યું, તમે શા માટે ચિંતા કરો છો? એક દિવસ તેનો પણ ઉદ્ધાર થઈ જશે. શેઠજી બોલ્યા અને રડવા લાગ્યા, હે પ્રભુ, તેનો ક્યારે ઉદ્ધાર થશે? તમારા જેવા મહાન સંત અમારા ગામમાં આવ્યા છે. મને તમારામાં વિશ્વાસ છે, તમે જ તેનો ઉદ્ધાર કરશો. હવે મહેરબાની કરીને તમે મારા ઘરે આવો.
અને એકવાર તમે તેમના મોઢામાંથી શ્રી રાધા નામનું ઉચ્ચારણ કરાવો. પછી શેઠની વિનંતી સાંભળીને સંતે કહ્યું, કાલે સત્સંગ પૂરો થયા પછી હું તમારા ઘરે આવીશ અને તેમને ઈશ્વર નામનું ઉચ્ચારણ અવશ્ય કરાવીશ. બીજો દિવસ થયો. શેઠ તેના ઘરે ગયા અને સંતના આગમનની રાહ જોવા લાગ્યા. કથા આશ્રમમાં પૂરી થઈ. હવે સંત તેમના વચન મુજબ શેઠના ઘરે પહોંચ્યા. ઘરે પહોંચતાની સાથે જ શેઠે સંતોનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું. તેમણે તેમના ભાઈને બોલાવ્યા અને કહ્યું, સંતજી આજે આપણા ઘરે આવ્યા છે, તેમના દર્શન કરી લો. ત્યારે તેણે અંદરથી બેઠા બેઠા જ કહ્યું, મારે કોઈ સંતને નથી મળવું, ન તો મારે ભગવાનને મળવું છે. તમે તેની સેવા કરો છો અને તમે જ તેનું પેટ ભરો. જ્યારે સંતે આ શબ્દો સાંભળ્યા ત્યારે શેઠ રડવા લાગ્યા અને કહ્યું, ભગવાન, તે તમારી સામે જ તમારું અપમાન કરે છે. સંતે કહ્યું, ચિંતા ન કરો, બધું જ સારું થઈ જશે અને શેઠને દિલાસો આપ્યો. સંત પથારીમાંથી નીચે ઉતર્યા, તેના ભાઈને વર્ગખંડમાં લાવ્યા અને તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, ચાલો મને કહો, તમે આજ સુધી કેટલું કમાયું છે? સંતને આવું કરતા જોઈને તેમણે કહ્યું, તમારો હાથ મારા ખભા પરથી હટાવો. હું ન તો સંતોમાં માનું છું કે ન તો ભગવાનમાં માનું છું. લોકો જેટલા આસ્તિક હોય છે હું તેટલો જ નાસ્તિક છું. ભગવાનને માનતો નથી. તમે મારી નજીક કેમ આવ્યા છો? સંત કહેવા લાગ્યા કે હું મારું કામ કરવા આવ્યો છું. સંતોનું કામ લોકોના ઉદ્ધાર કરવાનું હોય છે. આજે મને તમારા ઉદ્ધારનું કામ મળ્યું છે તો હું ચોક્કસ કરીને જઈશ. શેઠનો ભાઈ પણ ખૂબ જનૂની હતો. તે કહેવા લાગ્યો, તમારે કોઈનો ઉદ્ધાર કરવો હોય તો કરો, પણ તમે મારો ઉદ્ધાર નહીં કરી શકો. હું કંઈ પણ કરવાનો નથી. શેઠના ભાઈને જોઈને સંતજીએ હસીને કહ્યું, એકવાર રાધે રાધે બોલો. ત્યારે શેઠના ભાઈ કહેવા લાગ્યા, હું કંઈ નહીં કહું. સંતજીએ ફરી રાધે રાધે બોલવાનું કહ્યું. તેઓ કહેવા લાગ્યા, ના, હું નહીં કહું. ફરીથી સંતે કહ્યું, રાધે રાધે બોલો. તે કહેવા લાગ્યા, મેં કહ્યું ને, હું નહીં બોલું. પછી સંત શેઠ પાસે આવ્યા અને કહ્યું, હવે તમે આ જવાબદારી મારા પર સોંપી છે. હવે હું જેવું કહીશ એવું તમે કરજો. તમે અમારા બંને વચ્ચે ના આવતા. પરિવારના બધા સભ્યો બહાર નીકળીને બેસી જાઓ. જ્યાં સુધી હું તમને નહીં બોલાવું ત્યાં સુધી આ રૂમમાં પરિવારનો એક પણ સભ્ય ન આવવો જોઈએ.
આ રીતે શેઠ પોતાના કુટુંબ સાથે બહાર આવીને બેસી ગયા. હવે રૂમમાં માત્ર સંત અને શેઠના ભાઈ જ હતા. સંતે ફરી પ્રેમથી કહ્યું, અરે ભાઈ, એકવાર રાધે રાધે બોલી દો. તે કહેવા લાગ્યો, મેં તમને ના પાડીને કહ્યું ને કે હું નહીં બોલું. ન તો હું ભગવાનમાં માનું છું કે ન ભગવાનની વાતો માનું છું. હું કટ્ટર નાસ્તિક છું. સંત ફરી પ્રેમથી તેમની સામે હસ્યા અને કહ્યું, તમે જેટલા કટ્ટર નાસ્તિક છો, હું પણ એટલો જ આસ્તિક છું. જો મેં નક્કી કરી લીધું છે કે હું તમારા મોઢામાંથી રાધે રાધે નામ સાંભળીને જ જઈશ અને ખાતરીથી કહું છું કે તમારા મોઢામાંથી રાધાનું નામ ચોક્કસ નીકળશે. તેણે કહ્યું, ગમે તેટલા પ્રયત્નો કરો, હું એકવાર પણ નામ નથી લેવાનું. હવે સંત મહાપુરુષો હોય છે, તેઓ ખૂબ જ દયાળુ છે, પરંતુ તેઓએ લીલા માટે એવું કર્યું કે શેઠના ભાઈનો હાથ પકડ્યો અને હાથ પકડીને ઘુમાવવા લાગ્યા. હવે શેઠ 50 વર્ષના થઈ ગયા હતા, વૃદ્ધ થઈ ગયા હતા. સંત પણ વૃદ્ધ હતા, પરંતુ સંતોની અંદર ભક્તિની ચમક હોય છે. તેમણે જોરથી શેઠના ભાઈનો હાથ મચકોડ્યો અને સંતે ફરીથી કહ્યું, રાધે રાધે બોલો. તે કહેવા લાગ્યા, હું ક્યારેય નહીં કહું. હવે સંતે જોરથી હાથ ફેરવીને શેઠના ભાઈને જમીન પર ફેંકી દીધા અને પેટ પર ચડીને બેસી ગયા અને સંતે ફરી કહ્યું, રાધે રાધે બોલો. તે ફરીથી કહેવા લાગ્યા, હું નહીં કહું. હવે સંતે તેમના બંને હાથ પકડીને પગ બાંધી દીધા અને કહેવા લાગ્યા, રાધે રાધે બોલો. હવે આવી સ્થિતિમાં તે વિચારવા લાગ્યો, એવું લાગે છે કે આ સંત મને મારી નાખશે. પછી તેમણે એકવાર ઈચ્છા વગર કહ્યું, રાધે રાધે, રાધે રાધે. કહેતા જ સંતે હાથ પગ ખોલીને પોતાના બંધનો છોડીને બહાર આવ્યા અને કહ્યું, શેઠ, તમારું કલ્યાણ થઈ ગયું, તમારા ભાઈનું પણ કલ્યાણ થઈ ગયું. શેઠજી કહેવા લાગ્યા, અંદરથી ખૂબ જ મોટા અવાજો આવતા હતા. પછી સંત કહેવા લાગ્યા, તમે કામ જ એવું આપ્યું હતું. તમે કહ્યું હતું ને કે નાસ્તિક છે, ક્યારેય કશું બોલતો નથી. આજે તમારા ભાઈએ રાધે રાધેનું ઉચ્ચારણ કર્યું છે, તેનું કલ્યાણ થઈ ગયું છે. આવતીકાલથી ફરી મારી કથા છે. હવે સંતો પોતાના આશ્રમમાં આવ્યા. શેઠનો ભાઈ જમીન પરથી ઊભો થઈ ગયો અને પોતાના ભાઈને કહેવા લાગ્યો કે આ કેવા સંત છે, મારી સાથે ઝઘડો કરવા લાગી ગયા, મારી ઉપર ચડીને બેસી ગયા અને કહ્યું, જો તું રાધે રાધેનું નામ નહીં ઉચ્ચારે તો હું તારા પર આવી જ રીતે બેસી જઈશ. હવે તેમના શબ્દો સાંભળીને શેઠ હસવા લાગ્યા અને ભગવાનનો આભાર માનવા લાગ્યા અને બોલ્યા, હે પ્રભુ, તમારા સંતો પણ ખૂબ દયાળુ છે. તેઓ પોતે કષ્ટ વેઠીને પણ લોકોનું કલ્યાણ કરે છે. સમય વીતતો ગયો. માંડ 5-6 મહિના વીત્યા હશે. અચાનક એક દિવસ નાના ભાઈનું મૃત્યુ થઈ ગયું. દેહ પૂરો થયા પછી આત્મા દેહથી વિખૂટો પડી જાય છે. એ આત્મા યમરાજ સુધી જાય છે અને બધો હિસાબ આપે છે. હવે આ વ્યક્તિનો હિસાબ કિતાબ ખોલવામાં આવ્યો. યમરાજે ચિત્રગુપ્તને કહ્યું, આજે જે વ્યક્તિને આપણી પાસે લાવવામાં આવ્યો છે તેનો હિસાબ શું છે? ચિત્રગુપ્ત કર્મોનો હિસાબ જોયા પછી કહેવા લાગ્યા, ભગવાન, તેણે જીવનમાં ક્યારેય ભગવાનનું નામ લીધું નથી, તેને સીધો નરકમાં મોકલવો જોઈએ. હવે યમરાજના આદેશ મુજબ તેને નરકમાં મોકલવામાં આવી રહ્યો હતો, ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, પ્રભુ, એક બીજી વાત પણ છે. યમરાજે કહ્યું, શું વાત છે? ચિત્રગુપ્તે કહ્યું, ભગવાન, તેમણે એકવાર સંતોના કહેવાથી રાધાના નામનું ઉચ્ચારણ કર્યું હતું. હવે એકવાર રાધા નામનું ઉચ્ચારણ? યમરાજે દૂતોને કહ્યું, થોડીવાર ઊભા રહો, તેનો હિસાબ કરવામાં આવશે, તે પછી જ તેને નરકમાં મોકલવામાં આવશે. યમરાજે ફરીથી ચિત્રગુપ્તને કહ્યું, ઝડપથી તેમનો હિસાબ જુઓ અને ક્યાંય તેમણે ભગવાનનું નામ ઉચ્ચાર્યું છે કે નહીં તે જુઓ. ચિત્રગુપ્તે ફરીથી આખો હિસાબ જોયો અને તે જોઈને તેણે કહ્યું, ભગવાન, જે નામ તેણે એકવાર ઉચ્ચાર્યું છે તે તેણે સંતોના ડરથી કર્યું છે, દિલથી પણ કર્યું નથી, પરંતુ એકવાર રાધા નામનો ઉચ્ચાર કર્યો છે. હવે યમરાજ વિચારવા લાગ્યા કે હવે એકવાર રાધાનું નામ ઉચ્ચારણ અને આખું જીવન પાપમાં છે, ત્યારે હવે શું કરવું જોઈએ? ત્યારે યમરાજે આ વ્યક્તિને પૂછ્યું, અમે તમને રાધાનું નામ બોલવાનું પહેલાં ફળ આપીએ કે તમને નરકમાં મોકલીએ? પછી તે વ્યક્તિ હાથ જોડીને કહેવા લાગ્યા, ભગવાન, નરકમાં તો જવું જ પડશે, એનાથી સારું એ છે કે તમે મને એકવાર રાધાનું નામ ઉચ્ચારણ કરવાનું ફળ આપો, પછી જ્યાં ઈચ્છો ત્યાં મને મોકલી દેજો. હવે યમરાજે પોતાનું પુસ્તક ખોલ્યું અને જોવાનું શરૂ કર્યું કે એક વખત રાધાનું નામ ઉચ્ચારવાનું ફળ શું હોય છે. તેણે બધા પુસ્તકો ખોલ્યા પણ તેને ફળ ક્યાંય દેખાયું નહીં. પછી તે વિચારવા લાગ્યા, એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવાનું પરિણામ મને ખબર નથી. પછી તે પોતાની શંકાઓ દૂર કરવા માટે તે માણસ સાથે સ્વર્ગમાં આવ્યા અને પછી યમરાજે ઇન્દ્રદેવને કહ્યું, ઇન્દ્રદેવ, મને કહો, એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે? પછી ઇન્દ્રદેવે ઘણો પ્રયત્ન કર્યો પણ તેને પણ તેનું ફળ ખબર ના પડી. એ બધા દેવો ભેગા થઈને બ્રહ્મદેવ પાસે આવ્યા. બ્રહ્મદેવે તે બધાને જોયા તો બ્રહ્મદેવ તેમને પૂછવા લાગ્યા કે આ વ્યક્તિ તમારી સાથે કોણ છે? પછી ઇન્દ્રદેવ કહેવા લાગ્યા કે ભગવાન, તેમણે એકવાર રાધા નામ ઉચ્ચાર્યું છે, તેમણે આખી જિંદગી પાપ કર્યું છે. અમને ખબર નથી રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે, તેથી અમે તમારી પાસે આવ્યા છીએ. હવે બ્રહ્મદેવને પણ ખબર ન પડી એટલે બ્રહ્મદેવે કહ્યું, આપણે બધા મળીને તેને સાથે લઈને ભગવાન શંકર પાસે જઈએ. પછી બધા શંકર ભગવાન પાસે પહોંચ્યા. શંકર ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું, મહાદેવ, આ વ્યક્તિએ આખી જિંદગી પાપ કર્યું છે, માત્ર એકવાર સંતોના કહેવાથી રાધા નામનું ઉચ્ચારણ કર્યું છે. હવે તમે કહો કે એકવાર રાધાનું નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવે? પછી મહાદેવે ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે પણ રાધા નામનો મહિમા જણાવી શક્યા નહીં. તો ભગવાન શંકર કહેવા લાગ્યા, હવે આપણે ભગવાન શ્રીકૃષ્ણ પાસે જવું પડશે, કારણ કે તેઓ જ રાધા નામનો મહિમા જાણે છે. એમ વિચારીને ભગવાન શંકર સાથે તમામ દેવતાઓ મનુષ્યના આત્મા સાથે ભગવાન શ્રી કૃષ્ણના નિવાસ સ્થાને પહોંચ્યા. ગૌલોક ધામમાં શ્રી કૃષ્ણ રાધા સાથે પોતાના આસન પર બેઠા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તમામ દેવતાઓનું સન્માન કર્યું અને તેમણે પૂછ્યું, આજે અચાનક આવવાનું કારણ શું છે? ત્યારે ભગવાન શંકરે હાથ જોડીને કહ્યું, ભગવાન, આ વ્યક્તિને પૃથ્વી પરથી લાવવામાં આવ્યો છે. તેણે પોતાના જીવનમાં અનેક પાપ કર્યા છે, પરંતુ એકવાર રાધા નામ ઉચ્ચાર્યું છે. પછી યમરાજ શોધી ન શક્યા કે એક વખત રાધા નામનું ઉચ્ચારણ કરવાથી શું ફળ મળે છે. પછી તે તેમની માહિતી લેવા માટે ઇન્દ્રજી પાસે ગયા. સ્વર્ગ થઈને બ્રહ્મલોક આવ્યા અને પછી બ્રહ્મલોક થઈને મારી પાસે અહીં પહોંચ્યા. હવે હું તે બધાની સાથે તમારી પાસે આવ્યો છું. હવે તમે મને કહો કે એકવાર રાધા નામ ઉચ્ચારવાનું પરિણામ શું આવી શકે છે? જ્યારે આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે શ્રીકૃષ્ણ પાસે બેઠેલી રાધા રાણી ખૂબ જોર જોરથી હસવા લાગી. તો શ્રીકૃષ્ણએ કહ્યું, રાધિકા, તમે કેમ હસો છો? પછી રાધિકા કહેવા લાગ્યા કે ભગવાન, તેમને રાધા નામનું મહત્વ હજુ સુધી સમજાયું નથી. પછી ભગવાન શંકર કહેવા લાગ્યા, મહારાણી, રાધિકાના નામનો શું પ્રભાવ છે? તમે અમને કહો. પછી રાધિકા કહેવા લાગ્યા, મહાદેવ, તમે જાતે જ વિચારો, આ વ્યક્તિએ એકવાર રાધા નામનો જાપ કર્યો હતો. તે એકવાર રાધા નામનો જાપ કરીને સ્વર્ગની યાત્રા કરીને આવ્યો. બ્રહ્મલોકમાં બ્રહ્મદેવના દર્શન કર્યા. પછી તેમણે તમારા મહાદેવલોકમાં તમારા દર્શન કર્યા. આજે એકવાર રાધા નામના ઉચ્ચારણના પ્રભાવથી તેઓ આપ સૌની સાથે અમારા ગૌલોક ધામમાં આવ્યા છે. મારા દર્શન અને શ્રીકૃષ્ણની પૂજા કરી રહ્યા છે. આનાથી વધારે રાધા નામનું ફળ બીજું શું હોઈ શકે? જ્યારે રાધિકાએ એક વખત રાધા નામનું પૂરું મહત્વ જણાવ્યું ત્યારે યમરાજે કહ્યું કે આ એક ખૂબ જ અનંત ફળ છે.
જે વ્યક્તિ નરકમાં જવા જઈ રહી હતી તે એકવાર રાધા નામ બોલીને બધા જ દેવલોકની યાત્રા કરી ચૂકી છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના ચરણોમાં આવી ગયા છે. આનાથી વધુ ફળદાયી શું હોઈ શકે? પછી ફરી યમરાજ કહેવા લાગ્યા કે હે ભગવાન, શું હવે તેને નરકમાં જવાની જરૂર નથી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજ, જેણે એકવાર રાધા રાણીના ચરણોના દર્શન કરી લીધા હોય તે ક્યારેય નરકમાં નથી જઈ શકતો. અને પછી જે વ્યક્તિ રાધા રાણીના દર્શન કરી રહ્યો હતો તે કહેવા લાગ્યો કે હે મહારાણી, મેં સંતોના ડરથી તમારું નામ રાધા ઉચ્ચાર્યું હતું, પરંતુ જે લોકો સાચા દિલથી તમારું નામ ઉચ્ચારે છે તેમને જીવનમાં કોઈ ડર નહીં હોય, તેઓ ક્યારેય નરકની યાત્રામાં નહીં જાય, તો સીધા તમારા ચરણોમાં સમાઈ જશે. આટલું મહત્વ છે એકવાર રાધા નામ ઉચ્ચારવામાં. તો સાચા હૃદયથી એક વખત જે આવું કહે છે રાધે રાધે, તો રાધા નામ ઉચ્ચાર કરવાથી પરમાત્માના સાક્ષાત દર્શન મળી જાય છે. તો તમે પણ સાચા હૃદયથી કોમેન્ટમાં રાધે રાધે લખી દો, જેથી તમારો પણ ઉદ્ધાર થઈ શકે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.